તો 1050, 1050. હે કોઈ? 8 70 80 90 11 10 15 18, 18 રૂપિયા 11 18 20 25 30 35 40 45 50 52 56 56 58 65 70 75 80 82 95 90 11 90. જય બહુચર.
ઈ ઘરનો જ છે દેને.
1050,
સમ્રાટ ક્વોલિટીમાં આવી જાવ બારોટ, હાલો.
1050.
1111 રૂપિયા.
15 18 25 30 35 40 40 રૂપિયા 11 40 42 45 50 50 રૂપિયા 11 50. હે કોઈ? 11 50. જય બહુચર. 1050.
હા, 1050 કહી દો સાહેબ.
આના 1118.
8 11 18 18 18 20 22 25 30 35 40 40 રૂપિયા 11 40. હે કોઈ?
હાલો એલા હારું યાર.
11 40 42 45 50 52 56 56 56 રૂપિયા 11 56 57 57 58 8 62 62 રૂપિયા 62 એસટી.
હાલો અહીંયા આવી જાઓ કોઈ.
1075. હા હા હા, લઈ લે લઈ લે લઈ લે.
પણ અહીંયા બ્લેક જેટ પડ્યું હે.
1075.
હા, 1075 ખરા સાહેબ.
75 80 95 95 પૂરા 5 10 15 18 25 30 35 40 45 50 52 56 56 58 65 60 70 75 80 82 95 92 95 98 12 2 4 6 3 8 રૂપિયા 12 8 9 10 12 15 16 18 20 12 20 12 20.
હારું હે ભાઈ હો.
જયેન્દ્રભાઈ.
હાલો ભાઈ, સુપર બ્લેક જેડ આવી જાઓ. હાલો આમાં હાલો.
1100
હાલો બ્લેક જેડ.
1100.
હાલો જયમત જયેન્દ્રભાઈ.
હે કોઈ? 1100 આગળ 5 10 15 18 25 30 35 40 45 50 50 રૂપિયા 11 50 52 54 56 58 65 70 75 80 82 95 90 11 90 92 95 98 12 1 2 5 10 15 18 22 25 26 26 રૂપિયા 12 26 બીએન.
હાલો ભાઈ આમાં આવતા રહ્યો.
એ રેવા દો મહેશ, એ રેવા દો મહેશભાઈ. 1000 1100.
હા
આ 1101 2 5 10 15 18 18 રૂપિયા 11 18. છે કોઈ? 11 18 20 22 25 26 28 30 35 40 45 45 મહાકાળી. હાલો 1000 1000
આવી જાઓ ભાઈ, ઓમમાં આવી જાઓ.
1000.
વિશાલભાઈ હાલો.
હે 1000 આગળ.
1000 ખરા.
હે કોઈ?
મારો
1000 આગળ 10 20 30 40 50 60 80 90 1090 1090
હાલ હાલ બોલા, સારું હે. મારા છે, મારા નથી. ના, તારા નથી.
95 પૂરા 1 2 4 6 8 8 રૂપિયા 11 8 11 8.
આ પૂરામાં લખાવો આવે. દો દો દો. હાલ હાલ સારું હે.
જય બહુચર. 1050 1050.
કેવું હે 1050?
બારોટ નથી હાલે એવું.
1050 આગળ, 60 83 11, 11 આગળ.
હારું હારું બારોટ.
એ કોઈ 1 2 5 15 18 20 22 25 26 26 રૂપિયા, 28 30 35 40 45 50 52 54 56 56 રૂપિયા, 56. જય બહુચર.
હાલો, સુપરમાં આવી જાઓ.
1075 આગળ હાલવા માંડો. 80 95 95 પૂરા 5 10 15 18 20 22 25 30 35 40 45 50 52 54 56 અઠાવન 65 11 65 66 70 75 80 82 85 86 90 92 96 96 રૂપિયા.
સારું હે.
97 98 98 રૂપિયા, 98. જય બહુચર. હે
અમારી વાત કરી.
1000, 1000, 1000.
હજારમાં તમ તાર ઉભા રહ્યો, એક રૂપિયા લાલ કરવું જોઈએ.
એ 1000.
હા, બસ હાલો.
હાલો 1000 આગળ. હે કોઈ
મારો એક.
10 20 30 40 50.
એક જ કર્યો તો ને.
સેલ મારો.
ચાલ જ મારી ભેગા 50 નો પહોંચી જવાય.
1000, 1000,
સેલમ
1000.
એમાં કઈ ઉપાધિ નથી.
કાલ નામ નમ પડ્યું.
ના પાડી દઈશ.
1000, 900, 900 બારોટ 900. હજી નીચું મેકું, હજી નીચું મેકું, નીચું મેકું.
એટલે આમાં તો કાઢો, આમાં તો હાલો.
એ 800.
હાલે વિશાલ, હવે તો
જોજી.
હાલો મેકો, કઈ નહીં. 1050, 1050. હે કોઈ 1050 આગળ. હે 51, 1051, 55, 60, 65, 70, 70 રૂપિયા, 71 લાલા, 75, 80, 80 રૂપિયા, 81, 85 રૂપિયા, 85માં MB. 1050, 1000, 1000, 1000, 1000.
હજાર ખરા સાહેબ.
હવે 1000 આગળ આવી નથી ગયું ને. હવે આ સ્વામિનારાયણ હે હજાર ખેડૂત હે આમાં. 1050,
કહી દો સાહેબ, હાલો.
50 આગળ, 55, 75, 85, 95, 95 પૂરા 5 10 15 18 25 30 35, 35 રૂપિયા, 36, 38, 40 45 50 50 રૂપિયા, 52 54 56 અઠાવન 65 75 80 82 95 90 91 92 95 98 12 1 2 3 4 6 6 રૂપિયા, 12 6 7 8 9 10 11, 11 રૂપિયા, 11માં લખજો મહાકાળી.
36. 51.
હાલો ભાઈ, સુપરમાં આવી ભાઈ.
1050, 1050, 60, 80, 90, 11, 10, 15, 18, 25, 30, 35, 40, 45, 50, 52, 54, 56, 58, 65, 65 રૂપિયા, 11 65. હે કોઈ? 65, 66, 67, 68, 68 રૂપિયા, 68 એસટી. હાલો, 975, 975, એ 900, 900, એ કોઈ 900? 900 માં કોઈ નહીં. હાલે લાલા, 900, 900 આગળ. 10, 20, 30, 40, 50, 80, 980, 980 માં લખજો મહાકાળી.
હાલો, આમાં આવી જાઓ.
1050, 55, 75, 95, 95, 11, 10, 15, 11 15, 16, 20, 22, 25, 30, 35, અરે લખાણ 35, 11 35, 40, 45, 50, 52, 75, 95, 95, 12 6 રૂપિયા, 12 6, 7, 8, 10, 12, 15, 18, 22, 25, 25 રૂપિયા, 12 25. હાલે 12 25 માં લખો મહાકાળી.
હાલો ભાઈ, ગોપીનાથ હાલો.
1000, 1000, 1000 આગળ.
હાલો બહુચર, હાલો હાલો અશ્વિનભાઈ, આપણા હાલો.
હે કોઈ? 1000, 10, 20, 30, 40, 50, 40, 11.
હાલો માલ હો. હાલો હાલો, સારું હે. હાલો નીરવ.
11માં મનોજ. અહીંયા 800, 800. અહીંયા કોનું હે? 800 આગળ.
નથી, હાલો ભાઈ.
હાલો મેકો.
દીધી ના જ વહી ગયો.
1000, 1000 આગળ.
હજાર કહી દો સાહેબ.
હે કોઈ આગળ? 10, 20, 30, 40, 50, 1050, 55, 75, 95, 95, 11, 10, 15, 18, 20, 25, 30, 30 રૂપિયા, 11 30, 11 30 માં બીએન, બીએન.
હા, મયાભાઈ.
અરે બારો તને જ પાકા કરી નાખ્યો હે નો કર.
હકીકત નથી કર્યા તું. ભલે હું લખી લઉં, બાકી મેં એક રૂપિયા હા કીધો હોય તો ભગવાન ના બસ આમાં ખોટા માર મારે આ લઈ લઉં.
1075, 1075, હે 1075 આગળ.
એવી રીતે આ વસ્તુ મતલબ શું હે? આ લાલ ચોર કાકા, તું વાત તો વિચાર યાર.
80, 95, 95 પૂરા, 1, 2, 5, 15, 15.
એ મુના કાંકરિયા કઈ કઈ આ નો હું હટતો આ વસ્તુ નથી લેતો.
અત્યારે લગી કે લખી લઉં હું ને હવે કે પાર ન લખતો.
હું બોલ્યો નથી, નકર હું ના પાડું, પણ આ વસ્તુ માર નો હાલે યાર. મારી ગાડી આખી પાછી આવે. આ વસ્તુ મફત
મેં લખ બે તને દઈ દીધું બારો.
પણ એમ નથી, તું આ વસ્તુ મેં ના બોલ્યો જ નથી હું.
તું બોલ્યો તો એટલે મેં બોલ્યો તો તું અને મેં આપ્યો તો.
મિત્રો, લાઈવ આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી હરાજી જોઈ રહ્યા છીએ. ખાસ કરીને રઈ રાયડાની હરાજી છે અને એવરેજ બજાર ભાવ જોઈએ છે. તેમજ ખાસ કરીને એટલા માટે આપણે બતાવી રહ્યા છીએ કે શું છે સ્થિતિ, પરિસ્થિતિ શું, તેને લઈને આપણે લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ.
બરોબર જ હાલે હરાજી. 1050, 1050 આગળ 60, 70, 11, 10, 15, 25, 30, 35, 40, 45, 55 રૂપિયા, 55, 58, 58, 60, 75, 75, 12, 1, 2, 4, 6, 9, 8 રૂપિયા, 12, 8, 9, 10, 12, 15, 18, 12, 18.
એવરેજ મિત્રો 1100થી લઈ 1200 સુધીના વચ્ચેના બજાર ભાવ જોવા મળે છે અને હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી લાઈવ થયા છે. તમામ ખેડૂત મિત્રો શેર કરો. આપણે અત્યારે જે હરાજી બતાવી રહ્યા છીએ તે રઈ અને રાયડાની લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ ને તેને લઈને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તમે લાઈવ જોઈ રહ્યા છો, શું છે સ્થિતિ. તદુપરાંત આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવક જોઈએ તો ખાસ કરીને રઈ રાયડો તેમજ નવા ધાણાની પણ પુષ્કળ પ્રમાણમાં આવક છે. એ ઉપરાંત મિત્રો, નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તમને દરરોજ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તો જોવા મળે છે. ઉપરાંત જીરું શું છે સ્થિતિ, જીરાની પણ નવી આવક થઈ છે અને નવા બજાર ભાવ પણ છે. જૂનું જીરું પણ આવી રહ્યું છે. સાથે ધાણી, તુવેર, રઈ, રાયડો એમ જ શિયાળુ પાકના જે નવા વાવેતરો છે તેની આવક થઈ છે અને એને લઈને આપણે લાઈવ થયા છીએ. ખાસ મિત્રો, નજર હળવદના માધ્યમથી તમને લાઈવ બતાવી રહ્યા છીએ કે શું છે સ્થિતિ. નજર હળવદના માધ્યમથી તમને લાઈવ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, તદુપરાંત સાથે સાથે જ આપણે વાત કરીએ તો હળવદ આજુબાજુ બનતી તમામ ઘટનાઓ હોય તે પણ તમારા મોબાઈલમાં આસાનીથી મળી રહે તે માટે થઈને ખાસ કરીને આપણે અહીંયા બતાવી રહ્યા છીએ. ધાણી છે, રઈ છે, રાયડો છે, તુવેરની પણ આવક છે, નવા જીરાની પણ આવક છે. દરરોજ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ તો મિત્રો જોવા મળે છે. સાથે જ આપણે વાત કરીએ તો